પશ્ચિમ કચ્છનું કહેવાતું નખત્રાણા એટલે કે બારડોલી તરીકે જાણીતું છે. ઘણા વર્ષોથી લોકોએ, રાજકારણીઓએ, સામાજિક અગ્રણીઓએ, સ્વૈચ્છિક સંસ્થાઓએ માંગણી કરી હતી કે નખત્રાણાને નગરપાલિકાનો દરજ્જો આપો. સમય અંતરે અખબારી દુનિયામાં, સોશિયલ મીડિયામાં જ્યાં જુઓ ત્યાં કે નખત્રાણાને નગરપાલિકાનો દરજ્જો મળે એના માટે ભુજથી લઈને ગાંધીનગર અને દિલ્હી સુધી લોકો અને ખાસ કરીને રાજકીય અને પોલિટિક્સ અગ્રણીઓએ આ માંગણી ધ્યાનમાં લઈને સરકારે આજથી દોઢ વર્ષ પહેલાં નખત્રાણા નગરપાલિકાનો દરજ્જો આપ્યો હતો. પણ એ દરજ્જો માત્ર દરજ્જો રહી ગયો, કેમ કે નખત્રાણા નગરપાલિકા બની પણ એ પરિસ્થિતિ નખત્રાણા ગ્રામ પંચાયત પછીની પરિસ્થિતિ જોતાં આ નખત્રાણાના લોકો એમ કહી રહ્યા છે કે આના કરતાં તો નગરપાલિકા કરતાં તો ગ્રામ પંચાયત સો ગણે સારી હતી. ત્યારે આ પરિસ્થિતિ શું કામ બની? કેમ કે નખત્રાણામાં રાજકીય રીતે ઘણા બધા લોકો આગળ આવતા હોય છે અને જાહેરાતો થતી હોય છે સમયાંતરે, પણ અત્યારની પરિસ્થિતિમાં જોતાં ગટરની સમસ્યાએ નખત્રાણાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. કેમ કે આઝાદી પછીની આ આટલા વર્ષો પછી પણ નખત્રાણા ગ્રામ પંચાયત બની પછી પણ આટલા દિવસ કોઈ સમસ્યા ઉકેલ ન હોય તો આ પ્રથમ ઘટના બની છે. વાત છે નખત્રાણા નગરપાલિકાના જે વથાણ ચોકથી લઈને વિરાણી રોડ એટલે કે મણિનગર રોડ ઉપર અત્યારે છેલ્લા વીસ પચીસ દિવસથી ગટરની લાઈનો ઉભરાઈ રહી છે. એ કારણ પાછળ સતત મહેનત કરવા પાછળ પણ રોજિંદા કર્મચારીઓ, હંગામી કર્મચારીઓ મહેનત કરી રહ્યા છે, પણ એનું રિઝલ્ટ નથી મળતું. એ રિઝલ્ટ ન મળવા પાછળનું કારણ આપ અને હું તમામ જાણી રહ્યા છીએ. ત્યારે આ ગટરની જે સમસ્યા છે, વથાણની જે મેઇન બજાર જે કે કુમાર પ્રાથમિક શાળા પાસે મોટા ખાડાઓ અને જે અનેક વિરાણી રોડ ઉપર જ્યાં જુઓ ત્યાં ગટર અને ગટરના ખાડા જ ઉભરાતા જોવા મળી રહ્યા છે. આ સમસ્યાઓ આજ નથી, પણ એક એક કરતાં આજે મહિનો દિવસ વીતી ગયો પણ એનો નિકાલ નથી આવતો. લોકો પરેશાન છે, રાહદારીઓ પરેશાન છે, આમ પ્રજા પરેશાન છે, પણ એનો નિકાલ નથી. કેમ કે આ નખત્રાણાની આગામી મહિનાઓમાં નગરપાલિકાની ચૂંટણી આવવાની છે, પણ કોઈ એક હજી પણ એક નેતા એવો નથી કે ખુલ્લેઆમ બોલી શકે કે આ નગરપાલિકાનો તાત્કાલિક નિકાલ લાવે. આ રસ્તા ઉપરથી અનેક વીઆઈપીઓ જઈ રહ્યા છે, ભુજ લખપત હાઈવે છે અને લોકોની પરેશાની જોવે છે, પણ પોતાની એસીનો કાચ ઊંચો કરી નાખે છે. કેમ કે આ નગરપાલિકાને છંછેડવા કરતાં કેમ કે એમની ટિકિટ કપાઈ જાય તો પણ આ જ પરિસ્થિતિ જો નગરપાલિકાના લોકો અને આ સમસ્યાઓ જો વિકરાળ બનશે અને આગામી ચૂંટણીમાં જો આ મુદ્દો બનશે તો લોકો ક્યાં મત તમને આપશે? વાત રહી નગરપાલિકાની, ત્યારે આ ગટરનો સમસ્યાનો ઉકેલ નથી આવતો. લોકો
શામજીભાઈ મહેશ્વરી, રહેવાસી નખત્રાણા, કચ્છ. આજે આજે મહિનો દિવસ થયો પૂરો, આ ગટર ચાલુ છે અહીંયા. સમજી લો પબ્લિકને બહુ હેરાનગતિ થાય છે. આપણો જેમ નગરપાલિકા ચાલુ થઈ છે એનામાં કોઈ જાતની કામગીરી ચાલુ થઈ નથી. અને જે આપણે ગ્રામ પંચાયત હતી તો એ તો બહુ સારી જ હતી અને તાત્કાલિક કામ થતું હતું. આ નગરપાલિકાની અમને કોઈ નખત્રાણામાં જરૂર છે નહીં. નખત્રાણામાં વહેલી તકે બંધ કરો આ ગ્રામ પંચાયત. અહીંયા કોઈ જાતનું કામ થતું નથી. અહીંયા સ્કૂલમાં સમજી લો એમાં ખાડો થઈ ગયો છે, એમાં એક છોકરો પડી ગયો હતો, એક બાઇકવાળો પડી ગયો હતો, એક બાઈ પડી ગઈ હતી, લેડીઝ બાઈ, બરાબર. ઉમાં કને મેં ઉમાં રેકડીમાં રેકડી રાખી છે આજે, અને અહીંયા કોઈ જાતનું કામ કરવામાં આવતું નથી, બરાબર. અને વરસાદમાં સમજી લો ગટર ચાલુ છે, આજે મહિનો દિવસ થયો, કોઈ અહીંયા જોવાવાળો અધિકારી કોઈ આવ્યો નથી.
નગરપાલિકા અધિકારીઓ બધા આવે છે અહીંયા, તો નથી આવતા તમારી પાસે અહીંયા?
નગરપાલિકા કોઈ જાતના નગરપાલિકાવાળા નથી આવ્યા અહીંયા કને. અને આજે મહિનો દિવસ છે અહીંયા કને ચાલુ છે અને કોઈ જાતની અહીંયા કને સમજી લો કે કામગીરી ચાલુ નથી થઈ. અમને અમારી ગ્રામ પંચાયત સારી હતી ને ગ્રામ પંચાયત ખપે છે પાછી, એના માટે હું રિક્વેસ્ટ કરું છું કે આપણી પાછી ગ્રામ પંચાયત ચાલુ થાય એના માટે હું રિક્વેસ્ટ કરું છું.
અસલામ વાલેકુમ રહમતુલ્લાહિ વબરકાતુહુ. મુંહિંજો નાલો आहे અલી મોહમ્મદ. આઉં અસીં આખો ॾींहुं हिते स्टैंड ते धंधो करे थो सघूं। ही આખો ॾींहुं गटर चालू हुए थी, न धंधे भेगा न पीधे भेगा, माणसो वीचारा हैरान परेशान। ही ॾेढ महीनो थी, महीनो ॾेढ महीनो थी गटर ई चालू पई आहे, इन जो न आहे को विशेष। नगरपालिका थी, नगरपालिका की अरज न आहे। ही આખો ॾींहुं परेशानी उभी पई आहे। हाणे कोर कई न कोर न कई, आजो की कुल निधन कयो।
ગટર જો પ્રશ્ન હલ થયો નથી ઓલે પાંચે?
गटर जो प्रश्न हल थियो की न थियो?
આ મહિનોની આ ગટર ત્રણ ચાલુ છે, એનો અમે હાલી શકતા નથી, હાલી કરી શકતા, મુસીબત થાય છે. માટે આટલે આનો ઝપાટે ફેંસલો આવવો ખપે. બીજો નગરપાલિકા જે છે, નગરપાલિકા ખરેખર ગામની અંદર ખપે તો બહાર કેમ રાખી છે એમ કે રિક્ષાવાળા બેચારા ભાડા ખર્ચી અને ઉहाँ જાય, ઉहाँથી મામલતદાર ઓફિસમાં જાય, મામલતદાર ઓફિસમાંથી કહેશે ઉहाँ જાઓ, તો એનો મતલબ શું? તો ગામમાં કોઈ કહેવાવાળું છે નહીં, એ મરજી પડે એવી રીતે ઓપન કરે છે. માટે એનો ખુલાસો હોવો ખપે.
ભાઈ, આ પંદર વીસ દિવસ થયા અને આ એક ધારું ચાલુ છે, કોઈ આમાં ધ્યાન દેતું નથી, બરોબર? હવે આપણે અહીં કડે હવે આમ થાય છે, દુકાન બંધ કરી દે.
કેટલા દિવસથી આ તકલીફ છે?
આ પંદર વીસ દિવસ થયા.
તો લોકો આવે છે અહીંયા ધંધો લેવા તમારી પાસે, કાંઈ કામ કર બકાલું લેવા?
ના, કોઈ કાંઈ આવતું નથી, કોઈ છે. હા, બકર લેવા આવવામાં હવે તકલીફ પડે છે માણસોને, એનામાં પણ ગરાગી ઓછી પડી ગઈ એવું છે.
શું બીજું કાંઈ તકલીફ પડે છે આના કારણે?
તકલીફ ગંદકી, ગંદ વાસ કરે છે એટલે.
ઊભું નથી રહેવાતું. હવે જવું ક્યાં આપણે? શાક ધંધો છે શાકભાજીનો, કરવું શું બોલો?
ઓકે.
મારું નામ ભાવેશ કિશોરભાઈ પંડ્યા. આ છેલ્લા એક મહિનાથી આ નખત્રાણા વથાણ ચોકની બાજુમાં સિદ્ધેશ્વર મહાદેવ મંદિર પાસે આ ગટરનું પાણી એક મહિનાથી આમને આમ નીકળે છે અને અહીંયા ગંદકી થાય છે, અને આ ગંદકીને લીધે જે બીમારી ફાટી નીકળશે એનો જવાબદાર કોણ લેશે? નગરપાલિકા, આરોગ્ય તંત્ર કે પછી આપણી સરકાર?
ખાસ કરીને અહીંયા સ્કૂલ પણ છે અને મંદિર પણ છે, તો લોકો ગટર
અહીંયા બાજુમાં બંને બાજુ દેવી દેવતાઓના મંદિર, દુકાનો અને સ્કૂલ પણ છે અને બાજુમાં જ નગરપાલિકાની ઓફિસ પણ છે. છતાં એક મહિનાથી આજ પાણી આમને આમ નીકળે છે.
નમસ્કાર, મારું નામ પ્રવીણભાઈ ચનાભાઈ ચાવડા, કચ્છ આખું મને પીસી ચાવડાથી ઓળખે છે. હું નમસ્કાર કરું છું આ માતાઓ બહેનોને અને નખત્રાણાની જનતાને કે આ વેદના, આ દર્દ એક મહિનાથી માતાઓ બહેનો સહન કરે છે, એની સાથે વેપારીઓ સહન કરે છે. અને બાજુમાં સ્કૂલ છે, બાજુમાં શિવનું મંદિર છે, દરગાહ છે, મસ્જિદ છે. આવા હબની અંદર ભુજ નખત્રાણા હાઈવે ઉપર ચાલીસ દિવસ થઈ ગયા, ગટરની સમસ્યાનો ઉકેલ આવતો નથી. હવે મેં એવું વિચાર્યું છે કે મેં પંદર તારીખે આવેદનપત્ર આપ્યું હતું માનનીય કલેક્ટર સાહેબને કે આના માટે નિવેડો કરો, જલ્દી આના માટે પ્રશ્નનો સોલ્વ કરો, કારણ કે હવે બદબૂ બહુ આવે છે, મચ્છર, રોગચાળો ફાટી નીકળવાની તૈયારી છે અને બાળકોની સંખ્યા ઓછી થઈ ગઈ છે, માણસો દર્શન કરવા ઓછા જાય છે, કારણ કે આની અંદર ચાલીને જવું અને પગ ખરાબ થાય. આ ધંધાદારીઓ પર અસર પડી છે. આ માલધારી, આ ધંધાદારી, શાકભાજીવાળા બધાએ રડવું પડે છે, રાડું પડે છે કે અમારો ધંધો ઓછો થઈ ગયો છે. ગઈકાલે એક દસ હજારનો માલ શાકભાજી દસ હજારનો માલ ખરાબ થયો ગ્રાહક ના હોવાને કારણે. કે હવે એ બાબતે જો જલ્દી નિર્ણય લેવામાં નહીં આવે તો હું આ રસ્તા ઉપર જાહેર માર્ગે અનશન કરીશ, ચક્કાજામ થાય કે સરકાર જે પગલાં લેવા હોય ને મારા ઉપર કદાચ આમ જનતા માટે કરીને જો કેસ થતો હોય તો કેસ થાય, પણ આ ગટરનું કામ થવું જોઈએ. આ બહેનો હટાણું કરવા નીકળે છે, ઘરે જાય તો એને બીક લાગે, શું કરે? આવી પરિસ્થિતિમાં જીવન જીવે છે. તંત્રને બેદરકારી છે, નિંદ્રાધીન છે. અધિકારીઓ કાચવાળી ગાડીમાં, એસી ગાડીમાં આવ જાવ કરે, એને વાસ નથી આવતી, પણ આમ જનતા અત્યારે પીડાઈ રહી છે. માત્ર એક જ સવાલ છે કે I want to work. Constitution of ઇન્ડિયાના સંવિધાનના ભાગરૂપે હક માંગીએ છીએ, રોટી, કપડા, મકાન. આ બેન દીકરીઓ નવા કપડાં પહેરીને બજારમાં આવે તો એને આ ગંદકીનો સામનો, ગટરનો સામનો કરવો પડે ભાઈ, એનું સોલ્યુશન નથી.
તંત્ર તો કહે છે અમે કામ ચાલુ છે, પંદર દિવસ ત્યાં તમે જોઈ રહ્યા છો વિરાણી રોડ ઉપર કામ તો ચાલુ છે, શું કહેશો તમે? આપણે
એમને પોઈન્ટ જ નથી મળતો.
જ્યાં પોઈન્ટ છે, જૂના માજી સરપંચો હોય, આ ગામના વડીલો હોય અને જેને ગટર આ ગામને આપી છે, જે વખતે ગ્રામ પંચાયતને ગટર નથી પણ આ ગામના પાટીદારોએ, સંસ્થાએ આ ગટર આપી છે ગામને, તો એવા મુરબ્બીઓને મળી અને આ નાની ગટર જે પંદર વર્ષ પહેલાંની જે યોજના હતી, હવે વસ્તી વધારો થઈ ગયો છે અને અગિન્સમાં બે હજાર ચોવીસ અને બે હજાર પચાસનું લેસન લઈ અને ગટરના પાઇપ બદલવાની જરૂર છે. નાના અડધાના પાઇપ ન ચાલે, આમાં ફૂટ દોઢના પાઇપ જોઈએ. આવી ફસાઈ જવાની ઘટના રોજે રોજ બને છે. અત્યારે આંબેડકર કોલોનીમાં થયું છે અને આપણા વિશ્વના રતન કહેવાય બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે જવું હોય તો ગટરમાંથી પસાર થઈ જવું પડશે. ચૌદમી એપ્રિલે જય ભીમના નારા બોલાય અને અહીંયા ગંદકીના નારા બોલાય છે. આભાર.
હું હીરાભાઈ રબારી હોટલવાળો બોલું છું. અહીંયા કને આઠ દિવસ થયા, કોઈ પણ આ ગટરની થઈ નથી, આમ આમ નામ છે. હવે અહીંયા અમે ધંધો કરી શકીએ એમ નથી.
કે પંડ્યા, આ ગટર આજ લગભગ વીસથી બાવીસ દિવસથી એક ધારી ગંગાજળમાં હાલ્યા રાખે છે. હવે જે કોઈને કહો તો કે છે આ વસ્તુ પહેલેથી આમ જ છે. હવે આમાં નવા પાઇપ નાખશે એ નવના નાખશે. હવે નવના પાઇપ કેવી રીતે હાલશે? આવી જનતા મોટી કેટલી જનતા છે નખત્રાણાની, એ એ જનતાનો ભાર આ નવ નવના પાઇપ ઝાલી શકશે? આ તો બધું ખબર નથી પડતી શું તંત્ર કરે છે. માથે અધિકારી આવીને જુએ છે, આમ જુએ છે, પબ્લિક કેટલી બિચારી હેરાન થાય છે. અત્યારે અમે ધંધો તો અહીંયા કરી શકતા જ નથી, અમને પોતાને તાવ તાવ આવી જાય છે. આવી ગંદકીની અંદર રહીને શું કરીએ? ગાડીઓ કેટલી પડી જાય આની અંદર, આંખલા પડી ગયા હતા, એક માણસ બિચારો હોન્ડાથી દબડાઈ ગયો હતો, એક સવારના ગાય નીકળી હતી, ગાય પડી ગઈ હતી. હવે આ લોકોને કાંઈ મનમાંથી એવું છે જ નહીં શું કરવું. કોઈને પૂછો તો કે હવે આ બે દિવસમાં થઈ જશે, આ બપોર સુધી થઈ જશે, હવે આમ થઈ જશે, હવે શું થઈ જશે, માણસો મરી જશે કે નહીં? તમને કેમ લાગે છે આમાં?
સાચી વાત છે.
બરોબર ને? આ તો વસ્તુ શું છે કે ભાઈ અત્યારે આ જુઓ, એક હમણાં કાલે એક કેસ દેવાશીષ હોસ્પિટલમાં એક છોકરીનો આદિવાસીનો આવ્યો હતો, એને બિચારાને ભુજ તેડી જવા પડ્યા, કારણ કે એના પોતાના લોહીના કરણો બધા ઘટી ગયા. નખત્રાણા હોસ્પિટલે કોઈ હાથ ઝાલ્યો નહીં. હવે આ પરિસ્થિતિની અંદર કોણ હાથ ઝાલે? ઝાલે કોઈ ડૉક્ટરે હાથ ન ઝાલે. અહીંયાથી બધા આઈએસ અધિકારી વટાય છે, ઉ જાય છે, બધા ગામજનો જાય છે, પણ કોઈને કાંઈ પેટમાં પાણી હલતું નથી. હવે આની યોજના કરવી હોય તો પાંચ જણાની સમિતિ રચી, એમાં પાંચ સારા માણસો જે અનુભવી હોય એને રાખીને તમે લાઇનની ગટર યોજના કરો તો કાંઈક તમે સફળ થાઓ. બાકી આ તો મહિના દિવસની અંદર પાછી તમારી જોઈ જ પોઝિશન થઈ જશે. જે ખર્ચો કર્યો એ પાણીમાં, તમને કેમ લાગે છે? બરોબર છે?
તંત્ર તો આ જોઈ રહ્યા છે, ગામ લોકો શાંત થઈને બેઠા છે. આજે મહિનો દિવસ થયા તો આ
પણ શું કરે, કોઈ અધિકારી સાંભળવા તૈયાર જ નથી. હા, હમણાં કરી નાખી છે. આઠ આઠ કલાક એક એક જગ્યાએ જેસીબી હાલે તો જેસીબી ફ્રી થઈ જાય, બાકી આ કંટ્રોલ ફ્રી થાય નહીં.
શું નામ છે આપનું?
જીવણભાઈ.
શું કામ કરી રહ્યા છો અત્યારે આમ?
હા, પાઇપ નાવાનો ખાના
શું આનો શું તકલીફ શું છે? ગટરનો પ્રશ્ન હલ કેમ નથી થતો આપણે?
આજ કરાવી નાખ.
શું શું કારણથી આ કયા પ્રશ્ન ધૂળ ભરાઈ ગઈ છે?
ધૂળ ધૂળ ભરાઈ છે, ધૂળ અંદર.
તો આજે આ વીસ પચીસ દિવસ થઈ ગયા છે,
આજ કરાવી નાખે સાહેબ.
આજે નહીં કરાવી નાખો નહીં, આજે કેટલા દિવસથી ચાલે છે?
ના ના, આજે હમણાં હમણાં પૂરા.
આવડા મોટા મોટા ખાડા કરો છો તમે પચીસ પચીસ ફૂટના.
પાણી કરતા બોબે કર પાઇપ નહીં તૂટે ને ભલા એડી રીતે પાઇપ તૂટે ને બોબે કર પાણી કાઢે ને હું સપ ભરે ને મેટી વેચ.
ચીફ ઓફિસર, નખત્રાણા નગરપાલિકા. હાલ નખત્રાણામાં જે ગટરની સમસ્યા પ્રવર્તી રહી છે તેને લઈને તંત્ર અત્યારે પૂરજોશથી કામગીરી કરી રહ્યું છે. જે તે વખતની જે જૂની લાઈનો છે એમાં થોડું ઘણું જે ચોકઅપ થયેલું છે એ ચોકઅપને તાત્કાલિકના ધોરણે નિકાલ થાય એ માટેની તંત્ર કાર્યવાહી કરી રહ્યું છે અને હાલ નવી લાઈન નાખવાની કામગીરી પ્રગતિમાં છે. વહેલામાં વહેલી તકે આ ગટરની જે સમસ્યા ઉદ્ભવી છે તેમાંથી લોકોને અને તંત્રને મુક્તિ મળે એ માટેના પ્રયાસો સતત ગતિશીલ અને અવિરત ચાલુ રાખેલ છીએ. ધન્યવાદ.
સાહેબ, ખાસ કરીને આજે લગભગ એક મહિનો જેવો થયો, તો એનું શું સોલ્યુશન કેમ નથી નીકળતું? લોકો પૂછી રહ્યા છે કે આ પ્રશ્ન ક્યાં અટકી રહ્યો છે આપણે?
હાલ જે જૂની લાઈનો હતી તેમાં ચોકઅપ થવાના કારણે ધીમે ધીમે ઢાળની દિશામાં અમે કામગીરી કરી રહ્યા છીએ અને એક પછી એક જે ગટરની ચેમ્બરો છે તેને ખુલ્લી કરી અને પાણીનો નિકાલ કરવા માટેની કાર્યવાહી કરી રહ્યા છીએ અને નવી પાઇપલાઇન પણ નાખી રહ્યા છીએ.
સાહેબ, આ કેટલા દિવસ કાર્યવાહી ચાલશે છે?
જો વરસાદની હાલ સિઝન ચાલુ છે, જો વરસાદ વધારે પડતો નહીં નડે તો જેમ બને એમ તાત્કાલિકના ધોરણે આપણે થઈ જાય એવું આયોજન કરેલું છે અને હાલ મશીનરી સહિત કામગીરી ચાલુમાં છે.
સાહેબ, આમ તો એક બાજુ ગટરનો પ્રશ્ન છે જ આપનો, અને એની સાથે જો એની અંદર સીસી રોડ બની રહ્યા છે તો પેલો ગટર લાઈન પૂરું ન કરવું જોઈએ, શું કહેવા માગો છો?
ગટરની આ જે આપણી સમસ્યા છે એ જૂની લાઇનના કારણે સમસ્યા છે અને સીસી રોડ જે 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 વિસ્તારમાં બનેલા હતા તે જગ્યાએ ઓલરેડી ગટરને પાણીની લાઈનો છે અને ઇવન આપણે એવી જગ્યાએ સીસીને રોડ રીસર્ફેસિંગની જે ગ્રાન્ટ હતી તેમાંથી જે સીસી રોડ બનાવેલા હતા તેમાં બાજુની સાઈડમાં આપણે ગટર અને પાણીની લાઈન જો ભવિષ્યમાં નાખવાની થાય તો તેમાં તેની જગ્યા મૂકેલી જ છે.
અને આ જે ગટરનો પ્રશ્ન છે, તમારા અંદાજ પ્રમાણે કેટલા દિવસમાં સોલ્વ થઈ જશે?
હાલ અમે ત્રણ દિવસનો તાગ મેળવીને ચાલી રહ્યા છીએ કે એટલીસ્ટ ત્રણ દિવસમાં આ થઈ જાય અને બાકી અમે વહેલામાં વહેલી તકે ત્રણ દિવસ નહીં તો જેમ બને એમ વહેલામાં વહેલી તકે આ સોલ્યુશન આવે એના માટે પ્રયાસ કરી રહ્યા છીએ.